હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધાએ? મજામાં છે? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે પ્રાર્થના કરવી છે. તો આજે આપણે આપણા હીરાના કારખાના છીએ અને સરસ મજાનું જય ખોડિયાર ખમણ આપણે જસદણમાં પ્રખ્યાત છે, તો તેમને ના જવાનું છે. દાળ પકવાન પણ સરસ મજાની બનાવે છે. જસદણમાં બધું પ્રખ્યાત છે. બધી અલગ અલગ જગ્યાએ તમને બતાવીશું. હોસ્પિટલો, નવા બસ સ્ટેન્ડની બાજુમાં બધું વ્યાજબી ભાવે મળે અને ટ્રેક્ટરની લારીઓ બનાવે, હલર બનાવે, બધું અમારે જસદણના ઉદ્યોગની વસ્તુ બતાવશું. તો આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. જય ખોડિયાર દાળ પકવાન, ખમણ, બટાટા મૂળા સરસ મજાનું બનાવે છે જસદણ આપણે હરભોલીની બાજુમાં. તો ચાલો આપણે એમનો સ્વાદ કેવો છે અને કેવું સરસ મજાનું બનાવે છે તે પણ બતાવીએ. ફક્ત મિત્રો પચાસ રૂપિયામાં દાળ પકવાન ખવડાવે છે, ત્રીસ રૂપિયામાં ખમણ ખવડાવે છે અને બહુ સારી મહેનત કરીને સારું એવું બનાવે છે. તો ચાલો, સરસ મજાનું ખમણ છે આપણે મસ્ત મજાનું. તો ચાલો તમને બતાવીએ કે કેટલા લોકો અહીંયા ખાવા આવે છે અને અગિયાર બાર વાગે એક વાગ્યાના ટાઈમમાં ઘણા બધા લોકો ટ્રાફિક હોય તો ત્યાં પણ સારી એવી સુવિધા આપે છે. તો ચાલો તમને બતાવીએ, આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. જય ખોડિયાર ખમણ છેલ્લા પાંચ વર્ષની આપની સેવામાં. નાયલોન ખમણ કિલોના બસો રૂપિયા, દર રવિવારે ઈદલા કિલોના બસો રૂપિયા, ખમણ ડીશ ત્રીસ રૂપિયા, દાળ પકવાન પચાસ રૂપિયા, ઈદલા ત્રીસ રૂપિયા, ઠંડી સાઈઝ દસ રૂપિયા. ઓર્ડર ખમણનો ઓર્ડર ભાવ એકસો એંસી રહેશે. આપના કોઈ પણ શુભ પ્રસંગ ઓર્ડર લેવામાં આવે છે. એમનું સરનામું છે હરભોલે મીઠાઈની બાજુમાં અને નવા બસ સ્ટેન્ડ જસદણ. કારણ કે તમે ગમે ત્યારે ઓર્ડર કરી શકો છો અને અહીંયા આપનો શુભ પ્રસંગ હોય તો કોઈ પણ સારી એવી વસ્તુ બનાવે છે અને સરસ મજાની વસ્તુ બનાવે છે. તો તમે તમારો પ્રસંગ હોય તો અત્યારે અહીંયા આંબલી હોટલ બાજુ અને હરભોલે મીઠાઈની બાજુમાં અને નવા બસ સ્ટેન્ડની બાજુમાં, આ ત્રણેય લોકેશનની વચ્ચે છે આપણે જય ખોડિયાર ખમણ આઉર જસદણ.
તો મિત્રો, અત્યારે આપણે જય ખોડિયાર ખમણથી આપણે નીકળ્યા છીએ. જસદણમાં આપણે પ્રખ્યાત ઘણી બધી વસ્તુઓ છે, પણ અત્યારે આપણે જો આમ જઈ રહ્યા છીએ, કોટડિયા હોસ્પિટલ છે, શ્રીરામ એજન્સી, પછી પ્રમુખ થાળ, પછી ઘણા બધા આપણે ફેમસ છે આ બાજુ, ત્યાં આપણે બતાવીશું. કારણ કે નવા બસ સ્ટેન્ડની બાજુમાં ચાલ્યા જવી છે. ધીમે ધીમે આપણા જે હીરાનું કારખાનું છે ત્યાં રસ્તો થઈ રહ્યો છે. તો ચાલો આપણે જઈએ અને બધું બતાવીએ. દુકાનમાં ચારસો, પાંચસો, આઠસો, આઠસો એવા કોટ મળી જાય. આમાં મિત્ર છે તો એમની પાસે જાણીશું કે આ કેટલામાં કોટ મળે છે. અને સરસ મજાનો તો અહીંયા કોટ છે, એ પણ નવા બસ સ્ટેન્ડની સામે જ છે. તો ચાલો જઈએ, કારણ કે દુકાનોમાં તમારે ઘણા બધા બાળકોના આ બધા આઠસો આઠસો હજાર હજારના હોય, અહીંયા ત્રણસો પચાસમાં કોટ મળે છે. તો ચાલો એમની ભાઈ પાસે જઈએ, ક્યાંનો માલ છે ને ક્યાંથી લાવે છે ને બધું જાણવીને કેટલામાં બધું વેચે છે. તો મિત્રો, અત્યારે જો અમારા મિત્ર અબ્દુલભાઈ છે, દેશ વિદેશથી માલ આવે છે. તો આ બહેનો માટે પર્સ અને કોટ ને સરસ મજા. તો આપણે આ કેટલા ટાઈમ ચાલુ રાખવાનું છે?
આ ત્રણ મહિના સુધી ચાલુ છે શિયાળાની સિઝન માટે. આ બધે ફોરનનો, બહારનો, વિદેશનો માલ છે. પચાસ ટકા ભાવમાં મળી જાય છે. જે સાતસો આઠસોનો માલ મળતો હોય એ ખાલી ત્રણસો પચાસમાં અહીંયા મળી જશે તમને કોઈ પણ કોટ.
એક જ ભાવ.
હા,
તો મિત્રો, એમનું સરનામું છે આપણે નવા બસ સ્ટેન્ડની બાજુમાં, અને તમારે અહીંયા ગમે ત્યારે આવો, સાંજનો ટાઈમ તો બંધ છે, સાંજે બંધ રહે ને, સાંજે આઠ વાગ્યા સુધી ખુલ્લું રહેશે.
એક્સિસ બેંકની સામે આઠ વાગ્યા સુધી ખુલ્લું હોય.
અને સરસ મજાની બેગો મળે છે. જો આવા દુકાનમાં લેવા જાઓ તો આના બધાને પાંચસો પાંચસો આઠસો, આ કેટલામાં?
આપણે અહીંયા સો રૂપિયા ખાલી, કોઈ પણ લઈ લો.
ખાલી ફક્ત સો રૂપિયામાં કોઈ પણ બહેનો માટે તો ખાસ જ.
પચાસ વાળા છે ને સો વાળા છે,
જો સરસ મજાના અમારે કેવા બધા છે કલરે કલરના, કારણ કે તમારે દુકાનમાં જવું હોય તો તમારે બધાએ બસો પાંચસો રૂપિયા લે અને આ બધાએ સો રૂપિયામાં મળે છે.
બધે ફોરનનો માલ આવશે.
એટલે ખૂબ સારી એવી સુવિધા છે. અમારે અબ્દુલભાઈ આ મહેનત કરીને આવું બધું બાળકો માટે, બહેનો માટે, ભાઈઓ માટે કોટ વેચે છે. તો એમને ખાસ કે તમે અવશ્ય પધારો અને એમની પાસેથી વસ્તુ બધી લ્યો. કોટડિયા હોસ્પિટલ છે, સરદારા હોસ્પિટલ હાઇટ કેરનું છે, life care hospital, Yes hospital બાળકોનું છે, સમર્થ લેબોરેટરી છે, બધી અહીંયા સારી એવી સુવિધા મળી જશે. રામાણી હોસ્પિટલ, કટેશિયા હોસ્પિટલ બધું નવા બસ સ્ટેન્ડની બાજુમાં જ છે. અને કદાચ તમે ઘણા બધા લોકોને આવતા જતા જોતા હશો તો હોસ્પિટલમાં સારી એવી બધી સુવિધા પણ મળી રહેશે.
હોસ્પિટલની બાજુથી આવે આપણે Anil tailor, Anil industries yes sales, Kanyadaan fashion. તો અહીંયા બધું આપણે સૂટ, શેરવાની, ચણિયા ચોળી, કપલવેર, રેડીમેડ ફૂટવેર, સાડી, વરરાજા માટે સારી એવી વસ્તુ બધી મળી રહેશે. કન્યાદાન ફેશન જસદણ. કન્યાદાન ફેશનની બાજુમાં પ્રમુખ થાળ, આપણે નવું સરસ મજાનું રેસ્ટોરન્ટ બન્યું છે પ્રમુખ થાળ. જમવાની બહુ સારી એવી સુવિધા છે. અને અત્યારે અહીંયા આપણે બાજુમાં ગીતા ઇન્ડસ્ટ્રીઝ, અર્જુન બારી, બહુ સરસ મજાની જસદણમાં. સહજાનંદ રેસ્ટોરન્ટ મિત્રો, ફક્ત એકસો વીસ રૂપિયામાં મોહનથાળ, લાડુ, શાક, રોટલી, બહુ સરસ મજાનું જમવાનું બનાવે છે, ગુજરાતી થાળી. તો અહીંયા પણ એક સારી એવી સુવિધા અને સારું એવું જમવાનું બનાવે છે. જસદણમાં આપણને આપણી સાથે મળ્યા હતા, કારણ કે ત્રણેય ભાઈ બહેન છે, એકેયના પગમાં ચંપલ નથી. તો આપણે એમના સરસ મજાના ચંપલ લઈ દઈશું. જે કાંઈ સેવામાં પૈસા આવે આપણે નાના નાના બાળકોને મદદ કરીશું. અને જસદણની અંદર આવા બાળકોને, નાના ગરીબ માણસો હોય તો મિત્રો ઘણા બધા લોકો એક ટક ખાવાનું પણ સાંડી જતા હોય, તો આવા બાળકોને આપણે મદદ કરીશું અને ભોળાનાથ મહાદેવની દયાથી આપણે એમને સપોર્ટ કરીશું. મિત્રો, આજે જસદણમાં ઘણું બધું જોયું છે, પણ અમારે જો જયતા બાપુની ચેતન સમાધિ જગ્યા તરફ રસ્તો જવાનો છે. અહીંયા આપણે હીરાનું કારખાનું છે, અહીંયા આપણે હીરામાં કામે આવી છીએ. અને બાજુમાં અર્જુન ઇન્ડસ્ટ્રીઝ, એટલે જસદણમાં વન નંબરની લારીઓ બનાવે છે ટ્રેક્ટરો માટે. તો આજે ઘણો બધો અમારો વિડીયો બની ગયો છે. ફરી પાછા મળીશું આપણા નવા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.